રાજ્યભરમાં ઉનાળુ વેકેશન બાદ શાળાઓનું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે, તો બીજી તરફ શાળાઓ શરૂ થતાં જ શિક્ષણ વિભાગ અને આરટીઓ તંત્ર હરકતમાં આવ્યું છે. બાળકોની સેફટીને લઈને પોલીસ અને આરટીઓ વિભાગ દ્વારા કડક કામગીરી કરવામાં આવી રહી છે, જેના અનુસંધાનમાં સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. આ દરમિયાન ટ્રાફિકના નિયમોની જૈસી કી તૈસી કરનાર સ્કૂલ વેન અને સ્કૂલ બસો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજકોટનો અગ્નિકાંડ અને તે પછી શાળાઓમાં સેફટીને લઈને કાર્યવાહી ચાલી રહી છે, તો કાર્યવાહીના ભાગરૂપે ઘણી શાળાઓને તાળા લગાવી દેવામાં આવ્યા છે. આવા સંજોગોમાં શાળાઓમાં શૈક્ષણિક સત્રનો આરંભ થયો છે. માતા પિતા પોતાના લાડકવાયા લાડકવાઈને સ્કૂલના ગેટથી ટાટા બાય બાય કરતા અંદર જતા જુએ છે, ત્યારે તેઓના ચહેરા પરની આ સ્મિત ક્યાંક છેલ્લી મુસ્કાન તો નથી બની જવાની ને? એ ફોબિયાથી પોતાના વહાલ સોયાના છોડવા આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાં પણ 2600 જેટલી શાળાઓમાં એક મહિનાનું વેકેશન બાદ શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો છે અને આ બધાની વચ્ચે શિક્ષણ વિભાગ બાળકોના સેફટી અને સુરક્ષાને લઈને સતર્ક છે. આ સાથે મજબૂત દાવો પણ કરી રહ્યું છે. સાથે સાથે જિલ્લા શિક્ષણ વિભાગે શાળાઓ, આરટીઓ અને પોલીસ તંત્રને પરિપત્ર પણ જારી કર્યો છે.
ની અંદર ફાયર સેફ્ટી તેમજ વ્હીકલ સેફ્ટી અંતર્ગત તમામ સૂચનાઓ અપાયેલી છે. અત્રેના જિલ્લાઓમાં જે તમામ શાળાઓ છે એમાં તમામ શાળાઓએ એનઓસી તેમજ સેલ્ફ ડેક્લેરેશન લીધેલા છે. માત્ર એક શાળા એવી છે કે જેની સેલ્ફ ડેક્લેરેશનની પ્રોસેસ ચાલુ છે, જે ટૂંક જ સમયમાં મેળવી લેશે. વ્હીકલ સેફ્ટી અંતર્ગત માનનીય નિયામક સાહેબશ્રીની સૂચનાઓ અનુસાર તમામ શાળાઓને આ અંગે ચકાસણી કરવાની પ્રક્રિયા પણ એઆઈ દ્વારા ચાલુ છે. તેમજ વિશેષમાં પત્ર અનુસાર તમામ સૂચનાઓ તમામ શાળાઓને.
એટલે કે જો જોવા જઈએ તો આ બધું નવું નવું નવ દહાડા જેવી વાતો છે. અત્યારે મીડિયાના માધ્યમથી તંત્ર, અધિકારીઓ સેફટીને લઈને શાળાઓ ખૂંદી રહ્યા છે, તો બીજી તરફ પોલીસો પરવાના વિનાની અને વધુ બાળકોને બેસાડનાર સ્કૂલ વાહનોને ડિટેન કરી રહી છે. ત્યારે ભલે ગેરકાયદેસર કામો કરનારના ચુમાઈને બેઠા છે, પણ જેવો મામલો ઠારે પડ્યો નથી કે બધા પોતાનો રંગ દેખાડવા માંડશે. ફરી એકવાર હોનારતનો સામનો કરવા પ્રજાએ તૈયાર રહેવું પડશે ને ફરી પાછી એ જ તપાસ ને પછી એ જ મોટા હાથીઓ છૂટી જશે. સંજય જોશી, Nirmana News, Palanpur. જામનગરની સિંધી માર્કેટ બંધ કરવા કોર્પોરેટર